મણિપુરમાં ફરી એકવાર પરિસ્થિતિ તંગ બની રહી છે કે જેથી વહીવટીતંત્રએ સાવચેતીના પગલાં તરીકે પાંચ જિલ્લામાં ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે. તેમજ બિષ્ણુપુરમાં સંપૂર્ણ કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. ઇમ્ફાલ પશ્ચિમ, ઇમ્ફાલ પૂર્વ, થોબલ અને કાકચિંગ જિલ્લામાં ચાર કે તેથી વધુ લોકોના ભેગા થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વહીવટીતંત્રએ રવિવારે ખીણના પાંચ જિલ્લાઓમાં 5 દિવસ માટે વીએસએટી અને વીપીએન સહિત ઇન્ટરનેટ અને મોબાઈલ ડેટા સેવાઓ બંધ કરવાનો આદેશ આપ્યો હતો. આ આદેશ શનિવારે રાત્રે 11:45થી ઇમ્ફાલ પશ્ચિમ, ઇમ્ફાલ પૂર્વ, થોબલ, વિષ્ણુપુર અને કાકચિંગમાં લાગુ થશે. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે મેઈતેઈ નેતાઓની ધરપકડ કરવામાં આવી છે. આ અહેવાલોની હજુ સુધી પુષ્ટિ થઈ નથી, પરંતુ તેનાથી મણિપુરમાં પરિસ્થિતિ ફરી તંગ બની ગઈ. શનિવારે ઇમ્ફાલના કેટલાય ભાગોમાં મોટા પાયે વિરોધ પ્રદર્શન થયા હતા. અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે મેઈતેઈ સંગઠન અરબાઈ ટેંગોલના પાંચ સ્વયંસેવકોની ધરપકડ કરવામાં આવી છે કે જેથી ટેંગોલની મુક્તિની માંગણી કરતા વિરોધીઓએ કવાઈ કેઇથેલ અને ઉરીપોક ખાતે રસ્તાની વચ્ચે ટાયર અને જૂના ફર્નિચરને આગ લગાવી દીધી હતી. જો કે ધરપકડ કરાયેલા નેતાના નામ અથવા તેમની સામેના આરોપો અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.